ખબર નથી પડતી હવે કઈ રીતના છુટકારો મેળવવો. હદ થાય છે. આજુબાજુવાળાને કહીને રાખ્યું છે કે ડોસીને કાંઈ માંગે ને ખાવાનું તો આપતા નહીં. ડૉક્ટર બીજા સારું જ કરતો હોય. આદિ,
બોલો ને.
કામ છે, બેસ ને બેટા.
આ બેઠા, બોલી નાખો.
મારે તને વાત કરવી છે.
હા, શેની?
હું એમ કહું છું કે આદિ, આપણે આ તારા બા હાટું સારું જ કરી છે ને?
હા, બરાબર જ કરીએ છીએ. કેમ?
તો પછી આ તારા બાને એમ કેમ લાગે છે કે આપણે એનું ખોટું કરી છીએ એમ?
જુઓ, હા, દરેક લોકોને વિચારો અલગ હોય, દરેક લોકો અલગ અલગ વિચારતા હોય. એમ બા એવું વિચારતા હશે કે તમે કંઈ ખોટું કરતા હશો એમની સાથે, તો એમને એવું લાગતું હશે કે તમે ખોટું કરો છો.
ના ના, હું તને એમ કહું છું કે આ ડૉક્ટરના મા બાપે જે ભણાવ્યા હોય એ ખોટું ભણાવ્યા હોય, એને ખબર નથી પડતી કે ડાયાબિટીસ હોય તો હું ખાવું, હું ન ખાવું, કઈ પરેજી પાડવી.
અરે, અત્યારનો સમય એવો છે કે હા, બાળક જન્મ્યું હોય એને પણ ડાયાબિટીસ હોય. હા, તો બચારો આખી જિંદગી શું વળ ખાય? હા, ખાવાનું તો ખાવું પડે કે નહીં?
મને એમ હતું કે મેં અશોકને કીધું તો એ તો નથી સમજો, તો હું આદિત્યને કહું, પણ આ આદિત્યએ મારું માથું ભાંગે એવો છે.
આમાં હું શું કરી શકું મને કહો. બાને હંમેશા મેં કહ્યું છે કે બા, ખાવામાં થોડી પળેજી રાખજો, ધ્યાન રાખજો અને તબિયતનું બગડે નહીં ને એનું ખાસ ધ્યાન રાખજો.
આ ડૉક્ટર આવ્યા હતા તો ડૉક્ટરે તો હાંકી નાખ્યા. ડૉક્ટરે બિચારા સારું કીધું કે આ હરગવાનો પાવડર પીવો, કારેલાનો જ્યુસ પીવો, તો એ નથી કરવું. ડૉક્ટરને એમ કહે કે તું ગુંડા જેવો છો અને તને શું ખબર પડે કે હું.
તો સાવ સાચી વાત છે બાની, ખોટું ન કહેવાય બા એમાં. જો સીધી વાત છે, આ બા છે એને બધી જ ખબર પડે છે.
હે,
હા, હવે એ લોકો મતલબમાં જૂની રૂઢિ પ્રમાણે જીવ્યા હોય તો એ બધી આ વસ્તુમાં માનતા નથી, ડાક્ટરમાં તો બિલકુલ ના માને.
અરે
અને હું તમને કહી દઉં કે બા હવે કેટલોક સમય, હે, હવે બાની ઈચ્છા છે તો પૂરી કરી નાખવાની. આ ઈચ્છા અધૂરી રહી જશે તો વિચાર કરો કે બાની આત્મા ઘરમાં ભટકશે અને પછી તમને તે આમ સખેથી ધાન પણ નહીં ખાવા દેતો.
અરે પણ આદિત્ય, આ 2 વર્ષ વધારે બા જીવે તો આપણને શું વાંધો છે? હું એમ કહું છું કે આ નકરા ટીકડા ઓલા એલોપેથિકના ગળસિયા કરે એમાં કિડની ખરાબ થઈ જાય.
પણ તમારે જીવાડીને વધારે શું કામ છે?
અરે ગઈઢા ઘરમાં નડતા નથી.
તો મને ક્યાં નડે છે ને છે? હું કાંઈ બાને કહેવાનું નથી, તમને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં, આટલી બધી બળતરા કરવાની જરૂર નથી.
અરે
હે, તમે બહુ બળતરા કરી લીધી બા માટે, બહુ બધું વિચારી લીધું, આટલું બધું વિચારશો તો કોઈક દિવસ તમારો બોમ્બ વિસ્ફોટ થઈ જશે.
તો શાંતિ ને, મારે બળતરા ન થાય, હું ઉકલી જાઉં, ભગવાન મને લઈ જાય ને એટલે મારે શાંતિ. એ પછી તું જાણ, હેતલ જાણ, મીરા જાણે અને આ અસ્કો જાણે, મારે તો ઉપાધિ ન કરે ડોહીની.
ઉપાધિ અને ઉપાધિ ન કહેવાય.
તમે કોઈ જીવતા માણસને તડપાવી તડપાવીને મારો એવું કામ કરો છો?
પણ તડપાવાની ક્યાં વાત છે આદિ?
કેમ ખાવા નથી દેતા? હે, બેચારાને બધું મોડું મોડું મોડું, કડવું મોડું, કડવું મોડું.
પણ ડાયાબિટીસ વાળાને એવું જ ખાવાનું હોય. આ ગળું વધારે ખાય ને તો ટીકડા ગળસવા પડશે. તો આયુર્વેદિક ડોક્ટરને બોલાવી આવી તો એને હું તો નાખી નાખ્યો. મારે હું કરું ની ખબર નથી પડતી ડોસીનું.
Sugar free, sugar free, sugar free. આપણે જે ટીકડી આવે ને નાખી નાખીને આપણે ચા આપો ચકાચક, સમજ્યા તમે? અરે ડોસીની તમે ખબર ના પડે એમ કહો છો?
હા
બાને બધી જ ખબર પડે છે, પણ આપણે ખબર પાડવા દઈએ તો. બાને તમે પહેલેથી જ એમ કહી દો કે તમારે આ નથી કરવાનું, આ નથી કરવાનું, તો બચારા ક્યાંથી કરવાના? અને ઉલટાનું તમે ગળ્યું થોડુંક આપો ને તો પણ એને એમ થાય કે આમાં ગળ્યું નાખ્યું જ નહીં હોય. જુઓ મમ્મી, આ અમુક વસ્તુઓ છે ને તમારે સમજવી જોઈએ.
હા,
અને
હું તો સમજુ છું મારા ભાઈ, પણ મને એમ લાગે છે કે તું અને એટલી આ છુપાઈ છુપાઈને કઈ આપતા તો નથી ને મીઠી વસ્તુ?
ના ના, હવે કેવી વાત કરો છો? હે, આ બાના ટાંટિયા થોડા કપાવી નાખવાના છે? આ ડાયાબિટીસ પગ ઉપર ને માથા ઉપર ચડી ગયો તો પછી શું કરવાનું
હાલે ડોક્ટરે આવું કીધું તું કે બે ટાંટિયા કપાવો, એટલે બે હું એક ટાંટિયો કપાવવો પડશે જો આ ડાયાબિટીસ વધી જાય ને તો વધારે.
હોય ને? હવે તમને યાદ આવે છે, મેઇન મુદ્દાની વાત તો એ હતી.
હા,
તો એ કરાય ને તો આપણે બાને ધ્યાન રાખશું અને બાને ખબર ના પડે ને એવી રીતે આપણે છે ને દવાઓ આપ્યા જ કરવાની.
જે હોય તે, પણ તું બાને સમજાવ, બીજું કાંઈ નથી કહેતી મારા દીકરા.
બાનું કામ મારા પર સોંપી દો. હા, ચિંતા નહીં કરો, સુગર ફ્રી રહો.
મારે તો સુગર ફ્રી જ રહેવું છે, પણ આ ડોસીને સુગર ફ્રી આટું તો આ બધી માથાકૂટ થાય છે.
અરે વાહ, ક્યાં ફરીને આવ્યા મેડમ?
ભાભી, હા, મારા ફ્રેન્ડ્સના ઘરે ગઈ હતી. ઘણા ટાઈમથી ગઈ જ નહોતી ત્યાં.
હવે ઘરે જઈને શું પ્લાનિંગ હશે?
ઘરે જઈને રસોઈ કરીશ. આ તમે કરશો તો પછી આજે મારે રજા.
ઘરે જઈને ચા બનાવીશ, પૂરણપોળી બનાવીશ અને બીજું કંઈ સ્વીટ બનાવવાનું હશે તો એ પણ બનાવીશ ને. ખાંડ લાવી છે?
ભાભી, આ ખાંડને મારે બેગમાં લાવીને શું કરવી? અને આમ પણ આપણા ઘરમાં આપણે ચાર લોકો જ ખાંડ ખાઈએ છીએ. આ બાને તો કંઈ ખાંડ દેતા નથી.
પણ આપણા ઘરમાં જે લોકો ખાંડ ખાય છે ને એ ખાંડ નથી ખાતા, જે ખાંડ નથી ખાતા ને એ જ ખાય છે.
તમે કહેવા શું માંગો છો?
એ જ સવારે ચા બનાવતી વખતે ડબલ ખાંડ નાખી હતી ને ચામાં, તે
મેં કોઈ ખાંડ નથી.
રેવા દે હેતલ, મેં તને જોઈ છે મારી આંખોથી. અને એટલું જ નહીં, ઘણી વખત તું એવા જ કામ કરે છે જે તને અમે ના પાડીએ છીએ. બાને ગળ્યું ખાવાની ઈચ્છા થાય તો શું કામ આપે છે એમને?
અરે, એ ચા તો હું મારી માટે બનાવતી હતી ને ભાભી. હા, મને માથું દુખતું હતું ને એટલા માટે.
હેતલ, આ મુદ્દો ચા કે ખાંડનો નથી કે રસોઈનો પણ નથી, મુદ્દો બાની તબિયતનો છે. ગરડું માણસ છે, બીમાર થતા વાર નહીં લાગે અને એકવાર બીમાર પડશે ને તો દવાખાનામાં બિલ ભરી ભરીને મરી જશું ને તો પણ ઊભા નહીં થાય.
ભાભી, તમે છે ને આમ મારી ઉપર ખોટે ખોટા આરોપ ના નાખો. હા, તમે મમ્મીના પણ કાન ભર્યા હતા એટલે તમે સાબિત શું કરવા માંગો છો? હા, તમે સેવા નથી કરતા એનો મતલબ એ કે હું પણ ના કરું સેવા. પણ જુઓ, મને મારા મા બાપે શીખવાડ્યું છે કે આપણે ઘરડા માણસોની સેવા કરવી જોઈએ.
અને એટલી સેવા કરવી જોઈએ કે ગરડું માણસ જલ્દી ઉલડી જાય.
હા, તમે શું બોલો છો? હા, મને ખબર છે કે આપણે આપણી બાને ખાંડ નથી દેતા, તો હું હાથે કરીને શું કરવા આપું? મને પણ બાની પડી જ છે, નથી પડી એવું નહીં.
જુઠ્ઠું બોલવાની જરૂર નથી હેતલ. હવે છે ને તારા દિવસો ભરાઈ ગયા લાગે છે મને. રોજ ઉઠીને ખોટું બોલીએ ને તો એક દિવસ તો સામું આવે જ.
તમારે આ વહીવટ કરવાની જરૂર નથી. મને ખબર છે મારે શું કરવું, શું નહીં, મારું શું સારું છે ને શું ખરાબ છે.
અચ્છા, તો કોણ કરશે તારા બધા વહીવટ, મને કહીશ જરા?
આદિ છે ને, આદિ કરી લેશે મારા વહીવટ. મારો હસબન્ડ છે.
આદિભાઈ શું વહીવટ કરવાના હતા? એમનાથી તું સચવાતી તો છે નહીં.
હે, શું બોલો છો આ તમે?
કેમ કે મારા તણાઈને બોલે છે?
હા, તમે મારી કરતા મોટા છો ને એટલે મર્યાદા રાખું છું, બાકી મને પણ આવડે છે અશોકભાઈ વિશે બોલતા.
તો બોલ ને. આમ પણ ખોટી વાત હંમેશા ઊંચેથી જ બોલવી પડે છે, કારણ કે સચ્ચાઈને બોલવા માટે અવાજની જરૂર ન હોય, જ્યારે ખોટું બોલવા માટે ઊંચા અવાજની વધારે જરૂર હોય.
હા, જેને કમળો હોય ને એને જ પીળું દેખાય.
બતાવ તારું પર્સ, બતાવ મને.
હા ભાભી, આમ તમે મારો પર્સ ના લઈ શકો.
તારા પર્સમાં જરૂર એવી કોઈ વસ્તુ નીકળશે જે બાને ન ખાવી જોઈએ. બતાવ મને.
તમારે વહીવટ કરવાની જરૂર નથી, મેં કીધું ને તમને. અને બીજી વાત એ કે આપણે પેલા કોક સામું આંગળી સીંધીએ ને તો ત્રણ આંગળી આપણી સામું હોય છે, એ જોવું જોઈએ.
પર્સ નથી આપતી એનો મતલબ એમ કે પર્સમાં કંઈક છે.
શું કરવા આપું? આજ સુધી મેં ક્યારેય તમારી વસ્તુ ચેક કરી છે? નહીં ને. હા, મને પણ તમારી જેમ આવડે છે આરોપ નાખતા.
અચ્છા, તો ચેક કરવા દે ને. તું સાચી છે, તારી કોઈ ભૂલ નથી, તો કેમ મને ના પાડે છે?
ના આપું ને, હું સાચી છું. સાબિત શું કરવા કરું?
ઠીક છે, ના કર સાબિત, પણ આજ નહીં તો કાલ એક દિવસ એવો જરૂર આવશે કે બધું સાબિત થઈ જશે, ત્યારે તને કોઈ નહીં બચાવી શકે.
હા, તમારી માએ તમને આવા જ સંસ્કાર આપ્યા છે કે બેટા સાસરે જા અને દેરાણી ઉપર આક્ષેપ નાખજે.
મારી માના સંસ્કાર તો આપણે પછી જોઈ લેશું, અત્યારે મને તારી માના સંસ્કાર દેખાય છે.
મારી મા સામું ન જાતા હો, નહીં તો હું પણ મર્યાદા ક્રોસ કરી જઈશ.
નહીં તો તું ગમે તે બોલે તો સાંભળી લેવાનું.
હું ભૂલી જઈશ કે તમે મારા ભાભી છો, ભૂલી જ જઈશ.
હા તો ભૂલી જા.
હા, તમે મમ્મીના કાન ભરો છો એટલે તમે કહેવા શું માંગો છો કે મારે ને મમ્મીનું સારું બને છે એટલે તમે એમાં ઝઘડો કરવા માંગો છો ને? પણ એ આજે નહીં થાય ને કાલે નહીં થાય. મેં ચામાં ખાંડ નથી નાખી. અને રહી વાત એ કે હા, તમે જ નાખી નાખીને ખવડાવતા હોય તો મને શું ખબર?
સાચી વાત છે, હોઈ શકે. જા, ઘરે જતી હતી ને?
આજ પછી આવી વસ્તુ જોટવાની કોશિશ ના કરતા.
બા, બા, કંઈ ખાવું છે?
કોણ આવ્યું છે?
હું છું મીરા.
બા, તમને કંઈ ખાવું છે? પાણી વાણી પીવું છે?
તું પાણીનું પૂછેસ બેટા? પીવું તો હતું, પણ હવે મારે કાંઈ નથી પીવું ને કાંઈ નથી ખાવું.
કેમ?
હા જો ને, હવે આંખે હુસતું હાવ બંધ થઈ ગયું છે. એ ઘડી ઘડી મારે બાથરૂમ જવું પડે છે, એમાં પાણી ક્યાંથી પીવું?
મીરા.
આ કોણ?
બા, હું હિરલ.
હિરલ આવી.
મીરા, ડૉક્ટરે શું કીધું છે? બાને આજે આંખમાં તકલીફ પડી ગઈ છે, તો એનો કાંઈક તો ઈલાજ હશે ને?
મીરા, તે ડૉક્ટરને પૂછ્યું મને મોતિયો આવે છે?
બા, તમારું ડાયાબિટીસ એટલું વધી ગયું છે કે હવે કંટ્રોલમાં લવાય એમ નથી. અમે છેલ્લા 3-4 વર્ષથી તમને એકને એક વાત સમજાવતા હતા કે ગળ્યું ના ખાઓ, ગળ્યું ના ખાઓ. તમને શું લાગે છે, આ કિલો ખાંડના પૈસા અમને મોંઘા પડતા હતા? નહીં, પણ તમે દુઃખી થાવ એ મોંઘું પડતું હતું. તમારા ઈલાજમાં અમે લોકો સાવ ધોવાઈ ગયા છીએ. ઘરમાં ખાવાનું પણ રહ્યું નથી હવે. આટલી ખરાબ પરિસ્થિતિમાં પણ અમે હજી ઈશ્વર પાસે એવી જ પ્રાર્થના કરીએ છીએ કે તમે સાજા થઈ જાઓ.
મીરા, તે ડાક્ટરને કાંઈ પૂછ્યું કે હું હવે બધુંય ખાવાનું બંધ કરી દઉં, એ જેટલું કહે ને એટલું જ ખાય ને એટલું જ પી, અરે સાતો હંસોડી છોડી દઈશ તો મને સારું થાય, દેખાતું થઈ જાય?
બા, બા, હવે કાંઈ ન થાય.
હા હા
પાણી પહેલાં પાળ બાંધતા હતા, પણ તમે વારંવાર અમને એ વાત કરવાની જ ના પાડતા હતા કે હું ગમે તેમ થઈ જાય તોય મીઠી વસ્તુ ખાવાની નહીં છોડું. આ તમારા સારા માટે જ અમે કરતા હતા, પણ તમે કોઈ વાત અમારી માની નહીં. તમને ખબર છે કે આ દવામાં કેટલા રૂપિયા વયા ગયા છે? દીકરાઓની જે પણ કમાણી હતી એ પણ તમારી દવામાં જતી રહી છે. તમારા ડાયાબિટીસના કારણે તમારી બંને કિડનીઓ પણ ફેલ થઈ ગઈ છે.
હા, મારી કિડની પણ ફેલ થઈ ગઈ છે?
હા બા.
તો હવે હું સીવી નહીં શકું, સીવી નહીં શકું બટા.
બા, હવે કેટલા દિવસ જીવવું, કેવી રીતે જીવવું એ તો આપણા હાથમાં હોય ને. તમને પહેલાં જ ના પાડી હતી કે રહેવા દો, હેતલની વાતોમાં ન આવો. હેતલ તમને બહેલાવી ફૂસલાવીને આ કરવા જ માંગતી હતી કે તમે બીમાર પડો અને ઘરના લોકો પાછળથી ચિંતા કરે. ત્યારે તમે અમારી એક વાત ન માની. કેટલા દિવસો એવા ગયા છે આપણા ઘરમાં જ્યાં ફક્ત ચાનો જ મુદ્દો ચાલતો હતો, ખાંડનો મુદ્દો ચાલતો હતો. ત્યારે તમને એમ લાગતું હતું કે અમે બધા એક ખાંડની પાછળ પડ્યા છીએ, તમારી ચાની પાછળ પડ્યા છીએ. અમે ખરેખર તમારું જીવન બચાવવા માંગતા હતા.
બટા, એક વાત કહું, તમે લોકો, તું ને હિરલ, મને સા નહોતા દેતા ને, પછી મારી પાસે હેતલ આવતી અને આદિ આવતો અને મને કે, બા, એ લોકોને છે ને તમે સા પીવો છો ને એ નથી ગમતું. એટલે હેતલ મને એકદમ મીઠી સા કરીને પીવડાવતી અને હાચું કહું, મને એટલું ગમતું હતું. મને લાગ્યું કે મારી હેતલ ને મારો આદિ જ મારા માટે હારા છે, આ બધાય મારા દુશ્મન છે.
તો ક્યાં ગયા છે? કેમ અત્યારે સેવા નથી કરવા આવતા? કેમ ક્યારે પૂછતા પણ નથી કે બા, તમારે શું જોઈએ છે?
હા બેટા, હાશે હવે મને ખબર પડી કે જેમ તું કહે છે ને એમ એ લોકોને તો એમ જ હતું કે આ બા ઝટ મરી જાય ને તો સારું.
બા,
અરે હું મરી ગઈ હોત ને તો સારું થાત, પણ હવે આ આંખ વહી ગઈ, કિડની વહી ગઈ, હવે શું થાય મારું? મારે જીવવું છે, જીવવું છે મારે હજી.
બા,
તમે કહેશો ને એટલું જ ખાઈશ પીશ.
તમને જીવાડવા છે અમારે, એટલા માટે તો અમે આટલો ખર્ચો કર્યો છે. તમને ખબર છે, આપણે પૈસેથી સાવ ખાલી થઈ ગયા છે. આ મકાનમાં રહીએ છીએ ને એ પણ વેચવા કાઢ્યું છે. હવે ક્યાં સુધી તમારી દવા કરાવીએ?
એટલા બધા રૂપિયા થઈ ગયા છે.
તમને શું લાગે છે કે તમારી દવામાં ઓછા રૂપિયા ગયા છે? અમને પૈસાની કોઈ કિંમત નથી, અમને તમારા જીવનની કિંમત હતી. અને તમે અમારી વાતનો વિશ્વાસ ન કર્યો.
બસ કરો મમ્મી.
હા, હવે નિમાણા થઈને શું બેઠા છો? જે થવાનું હતું ને એ તો થઈ ગયું.
થવાનું હતું એ ગાંડી, વિચાર કર, આ બધું શું વિચાર્યું હતું ને શું થઈ ગયું?
હા, તમે તો મને એવું કીધું હતું કે સેવા કરવી પડશે ને તો 1-2 વર્ષ કરવી પડશે. આ 4-4 વર્ષ વીતી ગયા. આ નો બા ઉપર ગયા કેમ નો આપણા હાથમાં પ્રોપર્ટી આવી.
પ્રોપર્ટી તો નથી આવી, પણ જે છે એ બધું વેચવાનો વારો આવી ગયો છે. હા, કારણ કે મોટો ભાઈ, મમ્મી કોઈ વાતે સમજતા નહોતા. આ બાની દવાઓ કરવા પાછળ એવા આંધળા બની ગયા હતા ને કે બાને હજી એને જીવાડવા છે, ઊભા રાખવા છે. અરે શું જરૂર હતી આટલો બધો ખર્ચો કરવાની? સાચું કહું તો ભૂલ આપણી જ છે. હા, એ લોકોને ખબર ન પડે તો સારું કે આપણે છુપાઈ છુપાઈને બાને છે ને ખાંડવાળી ચા, હા હા, શેરો, જે મિષ્ટાન એને ભાવતું હતું ને એ આપણે લઈને આપતા હતા. અને
મેં તો નકરી પૂરણપોળી ઠૂસી છે બાને. હા, સાચું કહું ને તો મારે તમારી વાત માનવાની જ નહોતી.
હા, હવે બધું નાખી દે મારા ઉપર, નાખી દે જાસૂસ. જરાક પણ વિચાર નથી કરતી. હા, જ્યારે પ્લાન બનાવ્યો ત્યારે તો કહેતી હતી કે યસ બોસ, તમે કહેશો એમ જ થશે. અને હવે બંને ફસાઈ ગયા છીએ. હવે તો હું જે કમાઉં છું ને એ કમાણીમાંથી પણ બાની દવા કરાવવી પડે છે. સાલું મારી પાસે પણ કંઈ બચતું નથી. વિચાર આવે છે કે આપણે કંઈક કરવું જોઈશે.
અહીંયા આપણા ખર્ચા નથી નીકળતા ને હવે બાના ખર્ચા કાઢવાના. જુઓ આદિ, આવું બધું પોહાણ કેટલાક દિવસ થશે?
નહીં થાય, આ બધું મને પોસાતું નથી ને આવું કરવાનું થતું પણ નથી. મેં વિચારી લીધું છે કે હવે આપણે શું કરવાનું છે.
શું વિચાર્યું છે તમે?
આ ઘર છોડીને જતું રહેવાનું છે.
હા, અચાનક આ ઘર છોડીને જશો ને તો એક તો મારી ઉપર પહેલેથી ડાઉટ તો કરતા જ હતા. આ 4 વર્ષમાં હું નથી પકડાણી, પણ આજે પકડાઈ જઈશ તમારા લીધે.
હાલ હાલ હવે શિબલી, મારી વાત સાંભળ. મેં છે ને બધું જ પ્લાન વિચારીને રાખ્યો છે. હવે આ ઘરમાં કેમ પણ કંઈ કાઢી લેવાનું તો છે નહીં. કાલ સવારે મોટા ભાઈ બધી પ્રોપર્ટી, મકાન બકાન બધું વેચી મારશે, હા, અને બાનું ઓપરેશન કરાવશે, કારણ કે કિડની ને ખબર નહીં શું શું ફેલ થઈ ગયું છે બાનું. તો હવે આપણી પાસે છે ને એક જ રસ્તો છે કે આપણે એમાં ભાગ આપવો પડે ને પૈસા આપવા પડે ને એ પહેલા આ ઘર છોડીને ભાગી જઈએ. જો
તમારી વાત સાચી છે, પણ લોકો વાતો કરશે તો કે આ એમના દીકરાનો દીકરો રાતોરાત ભાગી ગયો.
શું વાતો કરશે? કોઈ કઈ નહીં વાતો કરે. હા, જે જે વિચારવું એ વિચારે. આપણે આપણું જોવાનું કે પછી એ બધાનું વિચારવાનું?
હા, આપણું જોવામાં રહ્યા ને એમાં જ ફસાણા, નહીં તો કાંઈ ના ફસાત. અને આ તમારા લીધે જ થયું બધું જે થયું નહીં.
ભાઈ, પ્રોપર્ટી આવી હોત તો તેને તારા ગાલ ફૂલીને દડા જેવા થયા હોત. આ નથી આવી એટલે જ તે સુકાઈ ગઈ છે, મને દેખાય છે ઢોકળી.
આવી તો નથી ને શિબલા.
હવે શાંતિ રાખ તું, હું તને કહું છું એટલું કર તું. હવે વધારે હોશિયારી નહીં મારતી મારી સામે, સાંભળી લે. બધાને બહાર ભેગા કર્યા છે અને મારી પાસે રસ્તો પણ છે કે અમે લોકો આ ઘર છોડીને જઈએ છીએ.
તમે ડાયરેક્ટ એવું જ કહી દેશો તો સવાલ જવાબ થશે તો તમે શું કહેશો?
જવાબ હું આપીશ, ખાલી સાત પુરાવજે તું. જો બંનેના જવાબો સરખા હોવા જોઈએ. જવાબો સરખા હશે ને તો આ ઘરમાંથી જલ્દી આપણે બહાર નીકળી જશું. હું તો કહું છું આજે ને આજે તે લોકોને કહી દેશું કે અમે જઈએ છીએ. હા,
હા, પહેલા તમે શું જવાબ આપવાના છો ને પેલા મને કહી દો, અને પછી બહાર જઈને ડબલ બોલી થશે.
ડબલ બોલી નહીં થાય, સાંભળી લે. હા, બહાર જઈને કહેવાનું છે કે મારી નોકરી બીજે લાગી છે. હા, કામ માટે થઈને અમે લોકો બહાર જઈએ છીએ બીજા શહેરમાં, એટલે હવે અમે લોકો આ ઘરમાં નહીં રહી શકીએ. અચાનક કંપનીવાળાએ બદલી કરી છે અને મારે ત્યાં જવું જ પડશે.
હા, અને એવું લાગશે તો અમે મહિને 15 દિવસે આટો મારતા રહેશું.
વર્ષે એકવાર આવશું એમ કહી દેશું. જો બા જીવતા હોય તો આવશું, નકર કાંઈ નહીં.
અત્યારે કહેવામાં
અને જો હું છે ને અહીંયા હાજર થઈશ ને તો ત્યાં મને નોકરી પરથી કાઢી મૂકશે. તમે વિચાર કરો કે બાની સેવા તમે લોકો કરજો, અમારાથી સેવા નહીં થાય. હા, માફ કરજો, અમને દુઃખ લાગશે, નાટક કરશું, થોડીક વાર રોશું પણ, એટલે એ લોકોને એમ થાય કે ના ના આ લોકો સાચા હતા બચારા, પણ એનો કામ ધંધો પાડીને દીકરાને અહીંયા થોડો રખાય, મોટો તો છે જ ને, અને ભાભી પણ છે, કામના શું છે, સેવા કરશે બાની.
સાચી વાત છે તમારી હો આદિ. હા, આજ સુધી ભાભીએ કાંઈ સેવા જ નથી કરી બાની. આમ જુઓ ને તો બાની સેવા તો બધી મેં જ કરી છે. આ મારા હાથે જ બાને બધું મેં ખવડાવ્યું છે.
રેવા દે, રેવા દે. એને સેવા ન કહેવાય, તે મારવા પાડ્યા 4 વરમાં ટાળી દીધા. વાતો કરશો તે સેવા કરી.
યા તમારા હિસાબે.
મારી હિસાબે તો પાછું બધું મારું નામ આવ્યું ને, હે? એટલે કોઈને કહેતી નહીં હું સેવા કરતી હતી, નકર લેશે બધા ઉધડા હાથે. વાત કરે છે. અને મોટાને તો જરાય ખબર ના પડવા દેતી, નહીં તો ખબર નહીં લાલ ચોર ને પીળો થાય.
હા, મીરા ભાભી પણ કાંઈ ઓછા નથી.
એ તો કેટલા વર્ષોથી મારી ઉપર શક કરે જ છે. આ 4-4 વર્ષ વીતી ગયા, પણ જોઈ મારી ચાલાકી, હજી સુધી હું એમના હાથમાં નથી આવી.
હા હા ભાઈ, તારી હોશિયારી મને ખબર છે જાસૂસ, કે તું કોઈના હાથમાં નથી આવતી. સારું કહેવાય હાથમાં નથી આવી, હાથમાં આવી હોત તો શું થાત એ વિચાર કર. અને હવે એ સમય આવી ગયો છે એટલે ચૂપચાપ બેસ, આપણે છે ને જલ્દી નીકળીએ, એ લોકો બહાર રાહ જોતા હશે.
ચલો ચલો, આ મારે સેવા કરવાનો કોઈ ટાઈમ નથી.
બાની હાલત કેવી થઈ ગઈ?
શું કરીએ દીકરા, નસીબમાં લખેલું હશે ને આવું. આપણે તો ઘણી કોશિશ કરી કે બાને વધુ જીવનમાં તકલીફ ન પડે ભવિષ્યમાં, પણ બા કોઈની વાત ન માની.
આ નસીબની વાત નથી, હાથના કર્યા હૈયે વાઈ ગયા. કહેતા હતા તમે બધાય કે બા તમે આવું ન કરો, ડાયાબિટીસ છે, ભાત બટેકા એવું બધું ન ખાઓ, મીઠું ન ખાઓ, પણ એક સહડકો જાતો નહોતો.
હલો, હા સર. અરે જુઓ, હું શું કહું છું કે તમે આ રીતના અચાનક આવું કંપનીમાં ફેરફાર કરો તો મારે તો કેવી રીતે ઘરમાં બધાને વાત કરવી? હા હા, જુઓ, અત્યારે ઘરમાં અમારી પરિસ્થિતિ પણ બહુ ઓલી છે અને અમે લોકો થોડી મુશ્કેલીમાં પણ છીએ. હા જુઓ, કંઈ વાંધો નહીં, પણ હવે હું અત્યારે જ ઘરમાં બધાને વાત કરી દઉં છું ને આજે જ નીકળી જશું. કાલમાં તો હું હાજર થઈ જઈશ સાહેબ. હા, ભલે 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 ભલે.
નીકળી જઈશું એટલે ક્યાં જવાનું છે?
હા મોટાભાઈ, એટલે જ તમને બધાને વાત કરવા માટે જ અહીંયા આવ્યો છું. હા, થયું છે એવું કે અમારા કંપનીવાળાએ અચાનક ડિસિઝન લીધું છે કે અમદાવાદમાં એક ઓફિસ કરી છે, ત્યાં મને મોકલ્યો છે, એટલે હવે ત્યાં મારે કાલ સવારમાં હાજર થવાનું છે. એટલે અમે લોકોએ વિચાર્યું છે કે આજે ને આજે અમે આ ઘર છોડીને જઈએ છીએ ત્યાં રહેવા માટે.
હા તો વાંધો નહીં ને, આજે જ જજો અને બાને સાથે લેતા જજો.
આદિ,
બાને?
હા, બાની આ હાલત છે એ પ્રમાણે તમારે બાની સેવા તો કરવી પડશે ને. તમે દીકરો ને વહુ છો બાના, તો સેવા નહીં કરો?
ભાભી, તમારી વાત સાચી છે, પણ હજી તો અમારે રહેવાના ઠેકાણા નથી થયા. આમાં બાને કેમ લઈ જવા અમારે?
મને તો એ ન સમજાયું કે ઘરના મકાન મૂકીને આ અચાનક તમારે અમદાવાદ કેમ જવું છે?
અરે કીધું તો ખરા, અચાનક કંપની એસ આ મારા જે બોસ છે, સર છે, એને મને કહ્યું કે તારે જ જવું પડશે.
કંઈ કારણ હશે ને?
મેં ના પાડી કે ના ના, અત્યારે મારા ઘરમાં બધાને મારી જરૂર છે, મારે અહીંયા જ રહેવું પડશે. પણ હવે એ માનતા નથી ને મારે એમની વાત માનવી પડે એમ છે. હવે તમે જ વિચાર કરો કે બાને દેખાતું ઓછું થઈ ગયું છે, તકલીફ વધારે છે, હવે આવા સમયમાં હું ત્યાં લઈને જઈશ તો કેમનું થશે? હા,
સમય પણ તો તમારા હિસાબે જ આવ્યો છે ને આવડો.
એટલે હા, શું બોલો છો?
આદિ
અરે હા, બધું તો બાને ડાયાબિટીસના લીધે થયું છે ને, એમાં હું શું કરી શકું કે હેતલ શું કરે અમારા લીધે?
પણ ડાયાબિટીસ વધારી કોણે?
એટલે કોને?
આ તારી ઘરવાળીએ અને તે.
એ મોટા ભાઈ, શાંતિ હો.
બરાબર જ કહે છે આદિ.
શું બરાબર મમ્મી, આ બધા શું માંડ્યું છે તમે લોકો? હે,
હવે તારી ભૂલ ઉપરથી પડદા ઉઠાવ. હવે ખોટું બોલે છે ને એ સારું નથી લાગતું. તમારી બંનેની સત્ય હકીકત અમારી સામે આવી ગઈ છે.
શું સામે આવી ગયું છે? શું છે આ બધું? શું બોલે છે?
મમ્મી,
આદિ, હિરલ, બધાય ચૂપ રહ્યો.
હા, મીરાએ ને અશોકે જે કીધું ને એ હાવ સાચી વાત છે.
બા, તમે આ શું કહો છો?
મારી વાત હજી ખલાસ નથી થઈ, ઊભા રહ્યો. આ લોકો ને ખબર તો હતી જ કે મારો રોગ આટલો બધો વધી ગયો છે, તો એ લોકો મને ખાવામાં હાવ ઓછું ઓછું દેતા, ચા મોળી દેતા, તો એ બરાબર જ દેતા હતા. ત્યારે આ આદિ અને હેતલ આવતા મારી પાસે અને એ જ કહેતા કે બા, આ લોકો તમને મારી નાખવા માગે છે, અને વધારે ખાંડ હું પીવું ને એના કરતાંય વધારે ખાંડ નાખી નાખીને મને ચા પીવડાવતા. પણ સાચું કહું, હું લાલચમાં આવી ગઈ હતી, આવું બધું ખાઈ ખાઈને થાકી ગઈ હતી. તો હેતલ અને આદિ મને જે ખવડાવતા ને એ મને બહુ ભાવતું. અને ઘણીવાર તો હવે આજે હું કહું છું, આદિ છે ને બહારથી એ મારા માટે બધું મીઠી મીઠી વસ્તુઓ, ગુલાબજાંબુ ને બધું લાવતો ને મને ખવડાવતો કે બા, આ લોકો નથી દેતા ને, પણ તમે કોઈને કહેતા નહીં. અને આ જો આજે કેવો દિવસ આવીને ઊભો રહી ગયો, એ આ બેવના કારણે.
ના ના, ફક્ત એ બેયના કારણે નહીં, કારણ તો તમે પણ છો હવે.
મેં તો પહેલાં જ કીધું કે આમ હાથના કર્યા અહીંયા વાઈ ગયા છે, મારે લીધે જ તો આ બધું થયું છે.
હા, તો તમે જ તો કીધું હતું. હા, છે ને, બધું તમે જ કીધું હતું મને કે પ્રોપર્ટીમાં છે ને ભાગ આપીશ, જે મારી સેવા કરશે, ધ્યાન રાખશે, એને બધું હું આપી દઈશ, મારા નામ પર છે.
હા, અચ્છા,
મને નહોતી ખબર કે બાને છે ને દુખાવો આટલો વધી જશે અને ઓપરેશન માટે ગમે એટલા રૂપિયા ખર્ચી નાખશે, દવા માટે આટલા રૂપિયા વાપરી નાખશે. આ તમે તમારી પાછળ બધું વાપરી નાખ્યું, વધવા શું દીધું?
આદિ, આદિ, આટલું મોટેથી બોલવાથી ખોટું સાચું નહીં થઈ જાય.
હા, અને
તમે હા, હું એમ બોલી હતી કે જે મારું ધ્યાન રાખશે, છેલ્લે સુધી સેવા કરશે, એને હું મારી પાસે જે પણ કાંઈ છે ને એ દઈશ.
સાચું કહું ને
એટલે એ બેવને લાલચ તો લાગી હતી, તો જ તો મને આવું બધું ખવડાવતા હતા.
હવે તમે લોકો એકબીજા પર ઢોળવાનું બંધ કરશો કે નહીં?
ભાભી, આમાં મારો કઈ વાંક?
બસ કર હેતલ.
ક્યારની
તમે તો એક શબ્દ નહીં બોલતા. અને તું તારે પ્રોપર્ટી જોતી હોત તો એકવાર પ્રેમથી માગી હોત ને તો હું આપી દેત તને પ્રોપર્ટી.
પ્રોપર્ટીની લાલચમાં તમે કોઈનો જીવ લેવા ઊભા થયા હતા. શરમ નથી આવતી આદિ? એ તો પારકી છે, તું તો આ ઘરનો દીકરો છે ને, એક દીકરો થઈને ઘરને બરબાદ કરવા ઊભો થયો હતો. શું ફાયદો થયો? આ મકાન આજે વેચવા કાઢ્યું છે એ ફક્ત ને ફક્ત તમારા બંનેની ભૂલના કારણે રસ્તા પર આવી ગયા છીએ.
છે કોઈ જવાબ કે નહીં? આદિત્યભાઈ, તમારા ઘરે કોઈ નાનું બાળક હોય અને જીદ કરે, જ્યારે તમને ખબર છે કે એની જીદ ખોટી છે, તો પણ તમે પૂરી કરશો નહીં ને? એમ ગરડા માણસનું પણ એવું જ હોય છે, એની બધી જીદો પૂરી કરવી જરૂરી નથી હોતી. પ્રોપર્ટીની લાલચમાં તમે બાને બીમાર કરી, એ બીમારીને વધારે કરી અને પરિણામ શું આવ્યું? આખરે આખો પરિવાર રોડ પર આવી ગયો. પૈસા તો એક સમયે સમજ્યા કે કમાઈ લઈશું, પણ બા પાછા મળશે? બાની તકલીફો દૂર થશે? તકલીફો?
જ્યારે તને તાવ આવતો ત્યારે ત્રણ ત્રણ દિવસ ઈ નો ખાતા, યાદ આવે છે?
જુઓ, સાચી વાત છે તમારી કે મારી જ ભૂલ હતી. આ લાલચના કારણે બા તો મને કહેતા રહ્યા, પણ મારે સમજવાની જરૂર હતી. એમનો સારો દીકરો તો હું ત્યારે સાબિત થાત કે એમનું ધ્યાન રાખત, તમે લોકો જે કરતા હતા એમનો સાથ આપત. પણ મેં ખોટું વિચાર્યું. મને એમ હતું કે બધું મારા નામ પર કરી લો, અને અત્યારે બધું વેચવાનો વારો આવ્યો છે. જે પામવા માગતો હતો એ જ ગુમાવીને બેઠો છું. સાચું કહું તો સૌથી મોટા તો મારા બા. માફ કરજો, તમારી આવી હાલત થવી એનું કારણ અમે જ લોકો છીએ.
હા, મારી પણ ભૂલ થઈ ગઈ. હા, આદિત્યએ જ્યારે મને વાત કરી હતી ને પ્રોપર્ટીની, ત્યારે મારે એમને સપોર્ટ નહોતો કરવો જોઈતો.
હવે.
બા, મને માફ કરી દેજો. મારા લીધે તમારી આંખો ગઈ.
કાંઈ વાંધો નહીં બેટા, જે નસીબમાં લખ્યું હોય પણ પીડા માંડી હોય તો ભોગવવી જ પડે ને. તમે બેવ તો ખાલી નિમિત્ત માત્ર બન્યા હતા. હવે મારો ભગવાન જેમ રાજી હશે ને એમ થાય.
હા, એ નથી બોલતા, હા, એની મમતા બોલે છે.
હા, અમે ક્યાંય નહીં જઈએ. આ પણ એક બહાનું હતું કે અમે અહીંયાથી ઘરમાંથી ભાગી જઈએ. અમે તમારી સાથે જ છીએ અને સાથે જ રહીશું.